દક્ષિણ આફ્રિકાના ક્રિકેટર કેશવ મહારાજ અયોધ્યામાં રામ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે પૂજા અર્ચના કરી ભગવાન રામના આશીર્વાદ લીધા અને આ ફોટો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. આ પહેલા પણ કેશવ મહારાજ ભારતના ઘણા મંદિરોમાં જતા જોવા મળ્યા છે. હવે આ ક્રિકેટરે અયોધ્યા સ્થિત રામ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. હાલ સોશિયલ મીડિયામાં કેશવની તસવીર viral થતા યુઝર્સ સતત કમેન્ટ કરીને પોતાનો પ્રતિભાવ આપી રહ્યા છે. મહત્વનું છે કે કેશવ મહારાજની કારકિર્દી પર નજર કરીએ તો પચાસ ટેસ્ટ મેચો સિવાય આ ખેલાડીએ ચુમ્માલીસ ઓડીઆઈ અને સત્યાવીસ ટી ટ્વેન્ટી મેચમાં દક્ષિણ આફ્રિકાની ટીમનું પ્રતિનિધિત્વ કર્યું. ટેસ્ટ મેચોમાં કેશવ મહારાજે એકત્રીસ પોઈન્ટ નવ્વાણુંની એવરેજ અને ત્રણ પોઈન્ટ સત્તરની ઇકોનોમી સાથે એકસો અઠ્ઠાવન વિપક્ષી બેટ્સમેનોને પોતાનો શિકાર બનાવ્યા. ફોર્મેટમાં કેશવ મહારાજની શ્રેષ્ઠ બોલિંગ ફિગર એકસો ઓગણત્રીસ રનમાં નવ વિકેટ છે. તો આ સિવાય તેણે નવ વખત ટેસ્ટ મેચમાં પાંચ વિકેટ લેવાની સિદ્ધિ મેળવી છે, જ્યારે તેણે એક ટેસ્ટમાં દસ વિકેટ ઝડપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.